હાલો એટલે family, કેમ છો? મજામાં મજામાં જ છે. અમારા ભૌતિકભાઈને કહાનીમાં એક ટ્વિસ્ટ આવી ગયો. આવી ગયો ને? તો આ કહાનીમાં એક ટ્વિસ્ટ આવી ગયો, કેમ કે વરસાદ આવી ગયો. જોવાય છે. તો ભાઈ અમારે ખેતરમાં આવી ગયો છે વરસાદ. વરસાદ આવી ગયો ને બગલાભાઈ અમારે મીડિયા રખડવાને ઘાટો ઘાટો વરસાદ થઈ ગયો. તો ભાઈ અમારે ભૌતિકભાઈ જો, વાહ વાહ, ક્યાં નજારા હે યાર. નજારો તો જો, વરસાદી ભરસક આવે છે પણ જોવાય જો, વાવ. તો ભાઈ અમારે વરસાદ આવી ગયો છે ધોમ ને અમારે સનેડો જો ખેતર વસાડ ભીડે. વાવ, ગાંડી ગીર જેવો નજારો ભાઈ. તો આ સાઈડે વરસાદ આવે છે ને આટલું આટલું પાણી ભરાઈ ગયું છે. અમારે ભૌતિકભાઈ શું કહે? અહીંયા ભૌતિકભાઈ શું કહો તમે? હે વરસાદ આવી ગયો પછી
પછી ભાગ્યા.
પછી ભાગ્યા, પછી
પછી આવા,
આવ્યા આવ્યા,
પછી આવા.
હા,
કામ કરો,
પછી કામ મળવાનું કરવા આગળ વયો જાય એટલે
કામ બનાવો,
ચા બનાવવાનો છે ભાઈ ભૌતિકભાઈ, તો આગળ બતાવીએ.
ક્યાં કરો?
વાહ, શેર કરો,
ક્યાં કરો, ક્યાં કરો, ક્યાં કરો.
આ છે અમારી દેશી ભેળ, દેશી હો, ઘરે બનાવી. તો ભૌતિકભાઈ અમારે શું કહે?
પ્યાર.
ભેળ બનાવી ઘેરે. તો જો ભાઈ અમારો ગલો એને આગળ ભણાવવાનો છે કેમ? હા, ભણાવવાનો છે કેમ તને? એ વાવ વાવ. તો ભાઈ અમે નાસ્તામાં બનાવી છે ભેળ, વરસાદના વાડીમાંથી વી ઘરે. તો હવે ગલાભાઈને ભૌતિકભાઈને અમારા ભૌતિકભાઈને આવી હતી ભેળ બનાવી નાખી. તો ખાવી હોય તો કહીએ, આપણે ભેળનો પણ વિડીયો બનાવીએ.
પાસ આવી જાય.
તો ભૌતિકભાઈ અમારે ખાવા મળ્યા છે ભેળ. કેમ ભૌતિકભાઈ? જો ખાય છે ને ભેળ? વાહ. હાલો ભાઈ ભેળ ખાવા, બહુ મસ્ત બની હો.
અમાર ભૌતિકભાઈ જો દિયા મેં ભણવા ઉપડ્યા.
પછી ઘરે.
હે?
પછી ઘરે.
કોને ઘેરે જવું છે?
પછી ઘરે.
વાહ વાહ વાહ, જો જાય ગયા. હાલો, બાય બાય. વાહ.